અટાણે આ ખારસિયાની જગ્યામાં મેં રામ લક્ષ્મણની જોડીઓ બનાવી છે. રામ લક્ષ્મણ જેવી જોડીઓ બનાવી છે. આપે રૂપાને મેં ભૂવો બનાવ્યો, અનિલિયાને પટિયાર બનાવ્યો. બેટા, જુગ જાય જુગના પાયા થાય. આ ખારસિયાની જગ્યાની મારી મારી રામ લક્ષ્મણની જોડી જો તૂટવા દઉં ને, તેથી મને નાગબાઈ, મને મોમાઈ, મને મેલડીને ખોટ બેહી જાય જા, મેલડીને ખોટ બેહી જાય જા. એટલે મિત્રો, આ મા ભગવતીનો ખોળો આપણને મળ્યો છે. 9 લાખ લોબડી આરી મારી માં નાગબાઈનો ભવ્યમાં ભવ્ય દેવડાયરો અને આ એની નબળ વસ્તી છે, આ એની એકલ વસ્તી કહેવાય ભાઈ. ખૂબ સરસ આયોજન ગોઠવેલું છે મિત્રો, કારણ કે આ વસ્તીનો ભાવ હતો. અને આ બધું ક્યારે થાય કે જગતમાં જેદી માં ભગવતી કુળની દેવી ધારે ને રૂપાભાઈ, તો બધું થાય. આપણું ધાર્યું કાંઈ નથી થતું ભાઈ. કે બેટા, આ જગ્યાની માલિકા મને નાગબાઈને હાથ કાઢ અને હાસા મોતીડાનો સારો નો નાખું, મારી હવા હું હસલા નો ઉતારું ને ખારસિયાની જગ્યામાં, તેથી તમારી વડવાની ભજેલી મારા વડવાના કુળની દેવી મને નાગબાઈને ખોટ પડી જાય હો, નાગબાઈને ખોટ પડી જાય હો, નાગબાઈને ખોટ પડી જાય હો. એટલે મિત્રો, આજ આપણે આનંદ કરી લઈ, કારણ કે કાલની કેને ખબર છે કાલ શું થવાનું છે. ઘડી પલકી ખબર નહીં કરી કલ કી બાત, પણ જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે બાજ. એમ મારા વાલા, આજ સમય મળ્યો છે ખારસિયાની જગત માથે. આજ મારી માં નાગબાઈનો માંડવો આ જગ્યાની માલપા મિત્રો યાદ રહી જવો જોઈએ હો.
કારણ કે બાપ કહેવતની અંદર કીધું છે કે હારા માણસનો સગાથી તો હવ થાય, હાજા ગાડે તો હવ બેહે. પણ આજ મારા દાદા ભાણાની વસ્તી એકલ વસ્તી કહેવાય. હવે કોઈ એમાં પીઢાર છે નહીં હો, આ એકલ વસ્તી છે. હાવ મારી નેવાણું, મારી ગઢગંગા આજ નબળ વસ્તીના ભાગલ ગાડે બેહી અને આજમાં ભગવતીના દર્શન આપણે પણ કરીએ ભાઈ. તો ભાઈ બધાને વિનંતી કે મા ભગવતીની આપણે ભાવથી જય બોલવી છે. તો મિત્રો બધાય 2 મિનિટ બધાય બે હાથ ઊંચા કરી નાખવાનો, જે ભગવતીને માનતા હોય હો. અને એવી જોરદાર નાર પાડી જય બોલો કે મા ભગવતી નાગબાઈને કળાશ આવી જાય, એની વસ્તીને આપે દર્શન દેવા આવે. પ્રેમથી બોલો નાગબાઈ માતની, પ્રેમથી બોલો મોમાઈ માતની, પ્રેમથી બોલો મેલડી માતની, ભાણા દાદાની, શાંતિ દાદાની, વેલજી દાદાની, બચુ બાપાની, મારી નેવાણું નાખી દે, આ ગામના રખા દાદા, શારદયો માતની, अपने अपने माता पिता की, अपने अपने गुरु महाराज की। ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હલો, આપણે કચ્છ અને આ ખરચિયાનો આંગણો, વાહ બાપા.
પણ 2 મિનિટ રૂપાભાઈ, મારું તો કેવું એવું છે કે અમે તો એક રાતના જ મહેમાન છીએ અને સ્વાગત તો અમારું નહીં પણ મારા બાપ સ્વાગત તો આ સ્વયંસેવકોનું થવું જોઈએ, કારણ કે આ યોગદાન તો એનું છે ભલામણા. એ આટલું પબ્લિક હાચવવું, એને ખવડાવવું પીવડાવવું, પબ્લિકને હાચવવું, એને માન સન્માન દેવું ને તો એકવાર જોરદાર તાળીથી મિત્રો બધાને વધાવી લ્યો ભાઈ. સન્માનના હકદાર તો આ લોકો છે ભાઈ.
બીજા જે કાંઈ સાજંત્ર વાળા ભાઈઓ છે એમનું પણ ભાઈ સન્માન હારોહાર કરી નાખો રૂપાભાઈ. હા, અનિલભાઈ પટિયાર તમે જઈ અને બીજા જે સાજંત્ર વાળા ભાઈઓ છે એમનું પણ સન્માન કરી નાખો. અને રાજકોટનું સાઉન્ડ સિસ્ટમ પણ એવું સુંદર મજાનું છે, એટલે બહુ મજા આવશે ભાઈ.